ઘણીવાર આજની તારીખમાં હું જોઉં છું કે because of that reel life, હે ને, કે ત્રીસ સેકન્ડનું જે જીવન આપણું થઈ ગયું છે રીલના કારણે, તો ઘણીવાર વિદ્યાર્થીઓ જે છે ધીરજ ગુમાવી બેસતા હોય છે. તો આ જે ધીરજ જે છે, એટલે કે આ જે આખી પ્રોસેસ રહી તમારી, બરાબર છે, આ પ્રોસેસ દરમિયાન તમે કઈ રીતે પોતાને મેન્ટેન રાખ્યું? કઈ વસ્તુ હતી કે જેણે તમને મોટિવેટ કર્યું? કેમ કે તમને તમે ખુદ જ કીધું કે આની પહેલાંની જે પરીક્ષા હતી એમાં સિલેક્શન ના થયું, તમે ત્યારે પણ ઇન્ટરવ્યૂ અપિયર કર્યું, ઇવન તમે બે હજાર ત્રેવીસની અંદર યુપીએસસીનું ઇન્ટરવ્યૂ અપિયર કર્યું, એમાં પણ સિલેક્શન ના થઈ શક્યું. તો આ જે સેટબેક્સ તમને આવ્યા કે એ દરમિયાન તમારું શું માઇન્ડસેટ હતું, કે કઈ વસ્તુ હતી કે જેણે તમને મોટિવેટ કરી કે જેનાથી તમે આગળ હજી એ પ્રિપેરેશનને કેરી ફોરવર્ડ કરી શકો?
સૌથી પહેલાં તો મને ફેમિલીનો ઘણો સપોર્ટ રહ્યો છે. મારા પપ્પા કહેતા કે આપણે ઘોરી બનવાનું છે, કે છે દિલ્હી સર ના થાય ત્યાં સુધી આપણે હારવાનું નથી, કે આપણી પાસે ખોવા માટે કાંઈ નથી, જે મળશે એ સારું જ થવાનું છે.
બરાબર.
સો એક તો ફેમિલી સપોર્ટ મને ઘણો હતો. દે નેવર ફોર્સ્ડ મી કે તારી આટલી એજ થઈ ગઈ છે, સોશિયલ પ્રેશર છે, લગ્નની વાત હોય કે કમાવાની વાત હોય. જનરલી હોય પેરેન્ટ્સને કે તમે ગ્રેજ્યુએશન કર્યું, એક અટેમ્પ્ટ આપ્યો, બે અટેમ્પ્ટ આપ્યો, વર્ષો નીકળે છે ને કોઈ રિઝલ્ટ નથી આવતું, તો પેરેન્ટ્સને બી એમ થાય કે આના કરતાં કાંઈક પ્રાઇવેટ જોબ કે કાંઈક કરી લે, આમાં ના થાય તો. પણ મને ઘરેથી ઘણો સપોર્ટ રહ્યો છે. મેં મારી જાતે ટીચિંગ ફિલ્ડમાં આવવાનું જાતે નક્કી કર્યું કે એટલીસ્ટ મારી પાસે કોઈ પ્લાન બી હોવો જોઈએ કે વોટ if કે સિવિલ સર્વિસીસ નથી નીકળતી. તો વચ્ચે એક દોઢ વર્ષ જેવું મેં ટીચિંગ પણ કર્યું હતું યુપીએસસીના અને જીપીએસસીના કોચિંગ સેન્ટર્સમાં. But still they were like કે તારું ભણવાનું બગડતું હોય તો આપણે રૂપિયા સામે નથી જોવાનું. કે જે મારા ઘરમાં એજ્યુકેશનનું પહેલેથી ઘણું મહત્ત્વ રહ્યું છે કે મારા દાદા હતા એ પોતે પ્રિન્સિપાલ હતા. મારા પપ્પાને પણ એ at the age of forty એમણે બીસીએનો કોર્સ જોઈન કર્યો હતો because એમને જોબમાં આગળ સારા પ્રોસ્પેક્ટ્સ મળતા હતા. મારા મમ્મીનું પણ એમ જ છે કે ટીચર ટ્રેનિંગ ટ્રેનિંગ કોર્સથી લઈને ઘણું, even after having two kids, એણે ભણવાનું આગળ ચાલુ રાખ્યું હતું. સો એ જ કે તને કંઈક શીખવા મળવું જોઈએ, તારું વ્યક્તિ વ્યક્તિત્વ સુધરતું હોય, તને લાગે છે કે તને જે ગમે છે એ તું કર, કોઈ પ્રેશરમાં આવીને તારે કશું કરવાની જરૂર નથી. સો મને કદી એવો ફોર્સ નથી થયો ઘરમાંથી. દે ઓલવેઝ મોટિવેટેડ મી. મને ડિસિઝન્સ લેવા માટે એમને સક્ષમ બનાવી અને દરેક ડિસિઝનમાં they supported me well. Engineering કરવું કે પછી જોબમાં આવવું, જોબ છોડવી, જોબ છોડીને મારે ઓલમોસ્ટ સિક્સ યર્સ થઈ ગયા. હું ફોર્થ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટીનથી મારી પ્રિપેરેશનની જર્ની સ્ટાર્ટ થઈ હતી. એન્ડ ઓલવેઝ પહેલાં તો મારે જીપીએસસીના બે અટેમ્પ્ટ્સમાં પ્રિલિમ્સ જ નથી નીકળી. જેમ મેં કીધું, ફર્સ્ટ અટેમ્પ્ટમાં I got just fifty marks, second અટેમ્પ્ટમાં મારા એકસો ને આઠ માર્ક હતા પણ કટ ઓફ વન ફિફ્ટીન થઈ ગયું હતું. પહેલાં બે વર્ષ પ્રિલિમ્સ જ ન નીકળી. યુપીએસસીમાં પણ આ જ હતું કે મારે પ્રિલિમ્સમાં જ ગેપ ઘણો મોટો હતો.
They never thought of કે એની પ્રિલિમ્સ જ નથી નીકળતી, હજી આગળ બે પડાવ છે. એમને એમ હતું કે તું મહેનત કર, તું મહેનત કરીશ પછી રિઝલ્ટ જે હશે, રિઝલ્ટ આપણા હાથમાં નથી પણ મહેનત કરવી આપણા હાથમાં છે. એટલે એક તો મને ફેમિલી સપોર્ટ ઘણો હતો. સેકન્ડલી, મેં જેમ કીધું કે મને પિયર ગ્રુપ સારું મળી રહ્યું હતું પહેલેથી જ. જેમ હું પહેલાં સર સાથે ભણતી, પછી અમે સ્પીપામાં ભણવાનું સ્ટાર્ટ કર્યું. સ્પીપામાં બી મેં અને આજે અંકિત કહું છું રેન્ક ટુ, અમારી નોટ્સ સ્ટાર્ટિંગથી અમે સાથે કમ્પાઇલ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. કેમ કે કેવું છે કે આપણે બહુ બધા સોર્સિસ છે માર્કેટમાં અને જે નવો સોર્સ આવે, સ્ટુડન્ટ્સને એમ થાય આ વધારે સારું છે, હું આ પ્રિપેર કરું કે આની આ વાંચીશ તો હું પાસ થઈ જઈશ. એ ઇનસિક્યોરિટી જે છે એમાં આપણે વધારે બગાડતા હોઈએ છીએ. તો અમારી નોટ્સ પહેલેથી કમ્પાઇલ હતી, અમે current affairs એમાં એડ ઓન કરતા રહેતા, એનું એ રિવિઝન થાય એટલી વાર કરતા. આપણે કંઈ એક્ટિવ રીડિંગ અને પેસિવ રીડિંગ બે રીતે, કે સપોઝ ક્યારેક જમવા બેઠા છે તો કોઈ ટોપિક લઈને બેઠા, જેને જે યાદ આવ્યું એ બોલ્યું કે આમાં આ કમિટી છે, આમાં આ આર્ટિકલ છે, આમાં ન્યૂઝમાં આ છે. સો દરેક રીતે કે નોટ્સ વાંચીને બી, ડિસ્કશનથી બી, આન્સર રાઇટિંગથી બી, દરેક રીતે થયું એટલું અમે સાથે પ્રિપેરેશનમાં, આમ કહીએ ને કે એવું કોઈ ટાઈમ નહોતો કે જ્યાં આપણે કહીએ કે છોડી દેવાનું મન થયું હોય. કેમ કે રિઝલ્ટ, હજી કહું છું કે મેં જે નેગેટિવ રિઝલ્ટ જોયા, દર વખતે I was hopeful. મારે જ્યારે જીપીએસસીનો પહેલો ઇન્ટરવ્યૂ હતો ત્યારે એમ હતું કે મારા પેરેન્ટ્સ ગામડે હતા અને રિઝલ્ટ આવ્યું કે મારે ઇન્ટરવ્યૂ કોલ છે, તો એ ત્યારે જ એટલા ખુશ થઈ ગયા કે તને બોલવામાં તો ક્યાં વાંધો છે, કે છે કે આ વખતે તું પાસ થઈ જઈશ, કે ડેપ્યુટી કલેક્ટર તો તું આરામથી બની જઈશ. એટલે એ જે ઉત્સાહ પહેલેથી હતો ઘરમાં, એણે ઓલવેઝ મને મોટિવેટેડ રાખી કે નહીં, છોડવાનું નથી.
બહુ સરસ બેન. તમે જે વાત કરી એના પરથી અગેન અહીંયા પણ કેટલીક વસ્તુઓ સમજવા અને શીખવા જેવી થાય છે કે ફેમિલી જે છે, પરિવાર જે છે, એનું પ્રોત્સાહન અને એનો સપોર્ટ જે વિદ્યાર્થીઓને મળતો હોય છે એમને આ પરીક્ષાની અંદર બહુ હેલ્પફુલ રહે છે.